એટલે હગા, આ તો તઈ ભગોજી ને લીલોજી તઈને હોય બેહો.
હા. હા.
હું ગોટા બનાવતા હોઉં, તળતા હોઉં, મારો નાનો ભાઈ કરે હે ને.
શેટું તો નહીં ને?
ના ના, ઘણું છેટું નહીં હોય, લગતું જ છે સાપરું આપણું. તો હું ગોટા બનાવતો, તમે બેહો, આપણા ખાટલે બેહો.
હારું હારું, જલ્દી કરાવજો તો.
થોડે ખટે કરાવજો.
અને તમે એટલે હગાને હાસવજો હો.
હા, તે ના કેવું પડે એ તો.
શું કહે તો કાઢવાજીના હગો એ આપણા હગો.
હા સર. ના ના, વાત સાચી. બેહો મહેમાન જો.
બસ ખાટલે બેહો તમે તાર.
હા, બેહો બેહો, તમે તો બેહો બેહો.
આમ તો બેહો. તમે વાતું કરો ત્રણે જણા, હું ગોટા બનાવતા હોઉં.
હા, તે વાંધો નહીં.
હા હા.
હા.
કેવું આમ ફાવે હમ હોય કણ?
અસલ અસલ હો.
રેડી ને?
હાવ રે.
બસ તાર કોઈ આમ.
તો તકલીફ હોય તો કહેજો પાહા.
ના ના.
હા એમ.
ક્યાં બખાડો કરી રહ્યા? એટલે ભગાજી, એટલે તમે આયા છો એમ ને?
હલો. હોવે.
ઓહો, સારું સારું. એટલે આ કોણ છે?
એ આવો આવો, મજામાં?
આહો. ઓય મહેમાન, કોઈ ઓળખાણ ના પડી.
બે બે બે. હા, અમે કડવાજીના માસી છીએ.
હા. ઓહો, ના ના, સારું.
એમ.
એવું અડધી રાતે તમે જ ભૂલા પડ્યા?
ઓ હા, લઈને આયા હે વાલોજીની.
ઓય.
એટલે કોહડો તાર બધા ભેગા.
ના ના, સારું.
એટલે અમે ગયા હતા બોરે,
એટલે આમાં એવું હતું,
ઓય.
તો બોરેથી પછી બધા ઓય આયા.
અને બરોબર, લડ્યા નતા ને પાછા?
વાલોજી કે હેડો બધા ઓય તાળી.
તમને સમજાયા પછી લડ્યા નતા ને?
ના ના, નતા લડ્યા બસ તો.
હોય ના કે.
હાલો વાલા જાઓ, વાલાજી નો વારો આલ્યો.
ના ના, એને બખાડો કરતા હતા, પણ એ તો સમાધાન કરાયું હતું કોણ.
એવું કર્યું. હોય. ના ના, સારું તો હવે
પછી એક જણા વળાયું પોણી કોણ.
એ તો સારું કે આ મહેમાન હતા ને તે કડવોજી બચી ગયા,
સારું સારું. તો ના, એટલે માથાકૂટ ના કરવી.
સમજ્યા?
સુખ શાંતિ જેનો વારો હોય ને એને જ પોણી વાળવું
પણ એ તો કડવાજી નો વાક હતો,
હોય. પણ તમારે ભાઈ કોઈ આદર નહીં થયો હોય, તમને ફોન કર્યો હોય છે.
તે પછી તો ટંટો મટાડ્યો.
ના ના, બરોબર.
પછી ગોટાનું મનાયું, ગોટા કીધા કે
ઓ
અત્યારે ગોટા બનાવવા ગયા હે,
બનાવો.
કોણ બનાવે?
હા, વાલાજી ગયા.
વાલોજી ગયા હે.
એવું છે એમ? તેમાં દેખાતા નહીં.
ના, વાલાજી ગયા, તમે બેહો.
હમણાં તો બોય ઉપાડી નાખતા હતા કે કડવાજીને મારવા, કડવાજીને મારવા. મેં સમજાઈને મેલ્યા હતા.
હો.
હું કહું કોઈ બાબલ ના કરતા ખોટી.
ના ના, નહીં કરવા દીધી કોણ.
એવું? ના ના, બરોબર.
હવે સુખ શાંતિ લઈને આવ્યો.
તો કડવોજી ક્યાં જ્યાં? બોલાવો કે.
એ જ્યાં છે બોર ચાલુ કરવા, હમણાં લાઈટ જઈ હતી કે હું બોર ચાલુ કરીને આવું.
હોય. આવે રહ્યા એમ ને?
હવે એ તો પછી ફોન કરશે ને, નહીં આવે તો.
કશો સારું.
આવતા જ હશે કોણ હવે.
એવું
લાઈટ આવી ગઈ એટલે હવે મુલાવતા હશે ચાલુ કરીને.
હવે હવે કોક ભાઈ,
તો દેખાતું જ નહીં. લાઈટ વાઈટ તો થતી નહીં પાછી.
પાછું તેમાં પાછું વાલાજી પોણીએ વાળવાનું ખાતું.
વાલાજીને તો વાંધો નહીં, એને પૈસા ને ચણો.
હવે તો ચાલે આમ તો.
આ બધું વાલાજી નું છે ને?
હવે બધું વાલાજી
હા, બધું વાલાજી.
ના, તે તો સારું હો.
એમ તો ભાઈ પાલટી છે, પૈસા વાળા છે.
બે બાઈક ટાળ્યું તો સારું હો. ટાળ્યું ને આ બે બાઈક ને જો કે.
હોય એમ તો હોય, ચાર ભેંસ્યું ને 100 ગાયું છે કોને એમ તો.
એમ તો અમારા કડવાજી તો એમ કહેતા હતા કે કોઈ ના અને
હોય. કડવાજીને શું હે, હમણાં ઓટો મારવા આબુ નહીં, ખાલી ખાલી તમને તો ખબર હોય નહીં ને એમને એમ કીધે રહ્યા હોય.
એ વાત સાચી. ના, એ તો અવર જવર તો રાખવી પડે, જેઠા પાડોશી છે.
અહીં કોઈ દાડો આવતા નહીં. હવે પણ પોણી આલે છે ને પોતે બધા જોવાય નહીં જાતા ખેતરમાં.
એમ તો પછી તો તાર રવડે જ ને બધું. ત્રણ ત્રણ જણા તો તાર બોલાવે ફોન કરી કરીને કે પોણી વાળો પોણી વાળો, પછી રવડે જ ને.
રવડે જ ને. હા, હમણાં પેલા લડો જ ને બધા. એ દાડે હવે
એમ ના, એ તો સમાધાન કરાયું તું, પણ હવે ના લડાઈ એની વર રાખજો. હું તો કદાચ જતોય રહું, પણ તમે શું સમજણા લાગ્યા મને.
ના ના જતું ચો રહેવું હે ફૂડું રો. અરે તમને બે દાડા રાખવાના, અમારે ઘરે લઈ જવાના હે.
ના ના, મને તો બાઈક પડ્યા હે તું હવે તાર જતો રહીશ, ઈચ્છા થઈ ગઈ હે.
ના ના રો ને ફૂડું રાત, આજની રાત તો રો, વેલા સા પોણી કરીને નીકળજો.
ના ના, નીકળી જઈશ હું તો.
એવું કરવું છે?
હવ આ તો ઘડીક તમે આયા વળી બેઠો વાત કરીને પછી નીકળી જઈશ.
હા તે કશો વાંધો નહીં, તમ તાર કશો વાંધો નહીં. સારું સારું.
પણ ફૂડું જ્યાં હોય તો સારું હતું.
ના ના, પછી મારે શું ઘરે કોમ રેઠું.
અરે બે દાડા રહી જાઓ ને ભૂડું, અમે મહેમાન ગતિ કરવા અમે ચાણ આવો તમે?
ના ના, પણ ઘરે કોમ કોણ કરે?
આપણે બધા ચાણ ભેગા થા આ પર.
વાત સાચી, તો આવીશ ટાઈમ લઈને.
તમારી ઈચ્છા છે.
હા હા,
તમારે શું કાંઈ?
એટલે આ ગગો ઘરે છે, ગોટા કેટલા તળ્યા એને લાવ હું તો દઉં ને લેતો જઉં. પેલા હગો બેઠા છે વાજી ગગા.
ઓ તળી ગયા.
એટલે કેટલા તળ્યા કેમ ને?
ઓવે
એટલે આમ તલજી હારા કાસા ના રે, તલજી હારા ને કાસા રહી ગયા ને
નહીં રે કાસા.
કેમ ને?
ઓવે
અને પેલા હગો કહે કે કાસા ગોટા ખવડાયા.
ના ના, તળ્યા.
હારું હારું તળી ને હવે વાજુને બેઠા બધા.
આ તળી ગયા આટલા વાંચી.
હારું તો તળે છે કાંઈ ખાતું હોય કેવા બન્યા હે. લે ખાસ કરી અડધો તું ખા આપડે.
સાખો સાખો, તમે સાખો પેલા, તમે સાખો પેલા.
લે લે અડધો અડધો ખા, અડધો ખા. એટલે તું ખા, તું અડધો. આ તો બટકો ભરમ કરી દો એટલે
ગોટા તો હારા બન્યા.
એમ ને. હવે લઈ લે ઉલાલ પેલા બેઠા હગોની બાજુથી.
હાડો
અરે લે સોરાજી ને પોડું ફૂટી જાય
દેખાય.
એમ ને. પડતો ની ને પેલા હગોની ખાધા વગર રે ગોટાય.
હા ભાઈ.
હગોની બેઠા ઈ પોણી બોણી થાય ને ઈ હલપા કરી દઉં ને બપોરેથી એમ ને.
ઓવે
નકવાડી કહે કે મારા બેટા પોણી નહીં કર્યું એમ ને.
હા, પાણી જ મેં ભર્યું તું મોટા. ઓવે
તો હગોની બેઠા તું ઘણું બોલતો નહીં હો પાછો.
હા
શું આવ્યું હગા જમીનમાં?
શું કહો હગા?
સાણ્યા કર્યા એમને.
એટલે વાલાજી,
આઈ ગયા ગોટા બનાવીને.
ઓય લે ગોટા બની ગયા.
એટલે આ બનાવી તો આવી ગયા.
એટલે ગગા આ શું
પણ
હા, ગોટા.
લઈને આયા? એવું છે
ઓવે
ઓય તમારે કીધું નતું હોય
ઓ મેં
ત્યાં ચો બધું રાતનું
ને?
તમને કીધું તું ને,
કરવાનું હોય.
એટલે આ તો હગો આયા તા કો.
તમને ક્યારે વાત નથી કરી?
અરે હગા.
એટલે હવે પણ મૂકો હતા હશે.
ના ના યાર,
ના એટલે બનાવવા ગયા.
ના ના યાર, આ તો હગો આયા તા કાળવાજી ને હગો ઈ આપણે હગો એટલે કો
મારે ઉપર વિશ્વાસ નતો.
ના ઈ તો છે જ ને, તેમાં તો આટલા ઘડી મુએ બેઠો ને હું ચોય બેહતો નહીં આટલો.
હવે ટાઈટ પડે હે ગોટા ખા. ઓય હાથી બેહા લે પણ કુ હવે બીજો ખાટલો લાવ્યો તો સારું તું.
હવે બે હાથ ખરા.
બરોબર હું ખાટલો લેતા આવું છું એટલે જો પડ્યો હોય તો ખાટલો લાવ. હું લો ગોટા મેલો લે ઓહે જો ખરખા હાલ હમણાં મેલો કૂતરા ના લઈ જાય ને પા બધા તાચી દેહો
હા મેલો હમણાં મેલો ને, શું વાંધો છે તમ તાર મેલો લાવો. ના ના એટલે
ના ના, એ તો અમે બે
ના ના, વાત સાચી.
એમ ને.
લઈ લાગજો વરાગજો હમણાં.
અલ્યા
હા, વાંધો નહીં.
પેલા કડવોજીને શું કર્યું?
એ તો ફોન કરો.
કડવાજીને ફોન કરો.
હા તો તમે હગા ફોન કરો તમારે હગાને.
હા હા, ફોન કરો હડો.
તમારે તો માસી થતા હશે ને પા.
હો હો,
નહીં લાગતો કેમ?
લાજો લાજો. હલો, એટલે
બોલો માસી. આ મોટર ચાલુ કરીને નીકળ્યો, શું હતું કહો?
એવું આ તો વાલાજી ની આવજો ને.
તમ વાલાજી નહીં શું છે?
આ ઈયન ઢાળિયા મને લાયા હે.
હોવે.
તે હોય બધા બેઠા હે, ગોટા બનાયા હે.
હોવે હોવે.
તે આવજો કોમડી.
હાર હડો તો બેહો, હું આવો તમને લેવા.
એ હારું.
ના પાડે ને કે?
ના ના, આવે હે હો.
આવે ને એ તો આવ તો વારી નહીં કરે, આમ તો હેડે
હો.
એટલે કાકા ઓય આવતો રે, બેસ કે હોય બુડા, શું ઉભો રહે?
પાહે ઝડપી ને.
અલ્યા બે હો કે વાલાજી?
બેહો બેહો.
અલે હું ઊભો જ છું બરોબર હું.
ના ના, ઓય આવતા રહો, આવતા રહો.
એટલે ઓહો વાલાજી મારા માસી વાલાજી શું તમે તો?
ના ના મહેમાન બેઠા એટલે હોવે હોવે મૂકું તમારા હાગા અમારા હાગા એટલે પૂરું
એટલે કડવાજી,
હા.
લાયો હોય.
તમે બેહો, મારે થોડું કોમ છે, મારે એક ફોન આવ્યો, હું જાતા આવીએ.
બેહો બેહો.
એટલે ચમ તે તમે અમે આયા એટલે ઝેર આવી છું તમને?
ના ના, એવું કોઈ નહીં, મારે થોડું કોમ છે ને પર્સનલ એટલે.
હા હા, જાતા આવો, જાતા.
હા જાતા અલ્યા ગગા પણ.
એમ પાણી કોઈ રી ના રાખે.
તે પણ હવે ગોટા
એટલે ગગા
એટલે ગગા ચમ આમ કરે
ખાઈ જાજો.
તું પડતો નહીં પાહો.
તું?
બેહો દે બેહો દે કડવાજી.
સાંભળ્યો? ઓ હગા, હવે ગોટા બોટા ખાઈને જાજો ને.
હવ. ના ના, હવે કીધું એટલે આવી ગયું હો.
ત્યાં એટલે વાલાજી આ લીલોજી
એ હા.
કેટલા?
ને હજુ એને પડી ગયા ભગવતી લીલોજી બધા નહીં જ છે.
અલ્યા ઓ અમને આ લઈને આયા છે વાલોજી.
હોવે લ્યા.
આ તો તમને ખબર નહીં, મેં તમે નાત તો કરી દીધું.
અલ્યા હોવે ફૂડું પણ હવે શું કરશે કો?
આ તો તમને નહીં ખબર અને વિષય મેલતા નહીં લગા.
હવે એ તો એવું તો થોડું ઘણું સલબવું પડે માચે.
અલ્યા હોવે પણ ફૂડું હવે આ વોહે હતા એટલે એ એ
જે ચાલુ જ છે.
ચાલુ કર્યું લે.
પણ એ સોને સોને લેટવા હા દોય હજ પહે એની એક.
લેટવા આ મારા માસી બેઠા હે, મારા માસી બેઠા હે.
હા માર બધા ખાના મહેમાન બેઠા હે ના સારું લાગે અને આપણા હગા કહેવાય યાર.
તે હવે ચાર જેટલી વાર છે, પણ મારા માસી ઊંઝા ભેગા કરો ને
મોટા ભાઈ
હાથી હડો ત્યાં આપણે ખાઈ નાખે એમ શું વળી કોક પાથરા ઉભા લે.
તો આમ કોક પાત્રો કર્યો ધૂળમાં બે હારજો.
હું કોક લાવું ઢાળિયા કોક પડ્યું છે પછી. ઓહો હારી નસલ લેઠ હેલો હડો.
ઓહો, તમે તો ભૂડું દહ તારા રાખો બધું.
અલ્યા અમારે ભૂડું કોઈ વાત નહીં ખોમી જ ન હોય.
તાર ભૂડું આ સારે આટલી બધી પડી છે, થોડા ઘણી અમન વેસાતી આલો, મારે સાર સાર નહીં ઉણતો.
અલ્યા આ ભૂડું મારે હાલ ઢોરા ઘણા હે એટલે કો હાલ નહીં મારે વેખવી નહીં ભૂડું મારે શું કે પૂરું ના થાય.
હા, તે પણ મને હો પૂળા આલો, વધારે ના હાલજો.
ના ના હવે થોડું થોડો કોકી તો
બેહો મહેમાન, હમણાં આવતા
ના ના, બેહો બેહો બેહો.
કોક સેટ કરે.
બેહો.
બેહો બેહો હગા બેહો.
એટલે બેહો બેહો.
ગોદડું નાખો. લો લો
એટલે ના ના,
ના ના.
મુસીબો નાખો આગારો આગારો.
અરે ના ના, ઓછું દુઃખ છે.
લે હગો ભૂડું તમારા હગો એ અમારા હગો કહેવાય.
લે બેહો, લે બધા ભાઈ બેહો.
લાવો લે કડવાજી આપણે લાવો ગગા આ બાજુ આવતો ને આપણે મારા જોડે આ ગોટા લીધે
આ ગોટા લેતા.
બેહો એટલે.
બેહો. એટલે હગા જોજો પડતા નહીં. નક પાછા એક તો શરીર સોય ભારે. ખો તાન.
ના ના, હગાન તો હાલ્યું લે ગાડલું.
એટલે વાલાજી
હા
એટલે મને તો
ડુંગળી મરચાંની તળી લાગ્યું.
અલ્યા ભૂડું તમે શરમ એ નાઈ.
મફત આમ ભાગ આલ્યો હોય ને, મફત ખાવ ને.
મફતું કશું આલ્યું નહીં લ્યા. મફતું ખાવાનું ખોટી આર્યા હું હાલ સોડી ખોટી એને ભમાઈ દઈશ.
ડુંગળી ગોતે, ડુંગળી ગોતે. અરે ઘરે મરસું વાટીને ખાઈ તો
ડુંગળી ગોતે લ્યા જોજો.
એટલે
હા
ભૂલી ગયા છે, ડુંગળી ગોતે.
એટલે ખવડાવવા હોય તો ખાવા દો, ના કે પાછો હું જઉં.
ખાવા હોય તો ખો ને રેવા દો. મફતું ખાવ ને આમાં શાની ટણી કરો.
નથી ખાવા વળી ચમ નહીં ખાવા?
હા તો અમારે ક્યાં ખવડાવવા હે?
અલ્યા એ, અલ્યા એ
નહીં ખાવા ચમ વળી?
એ કેમ આમ કરો
કોઈ
લીલાજી, લીલાજી,
અલ્યા?
તમારા ગોટા નહીં અમે જોયા કોઈ?
અલ્યા બેહો બેહો, આવો ના બેહો, ખાઈ
અલ્યા હારું હેડો ભાઈ અમારી ભૂલ થઈ ગઈ.
હે
બેહો બેહો.
બેહો અલ્યા બેહો અલ્યા.
તારે
હવે ઘરે મરસું વખાર પાતાની હોય કેટલું બળ મારી રહ્યા છો કા લીલોજી.
ઓય બાળ મારી રહ્યા જો કે હોય તો થપડે થપડે કાઢવા પડે ઓયથી.
હવે સોના મોના ખાવાનું કરો, ખાઈ રહ્યા છો એમ કહો,
જુઓ ને.
મોટા ભયા
હા.
ચેડો વાટો નોટે ખાઈ રહ્યા છો.
ચમ આર્યા ઓમ કરે?
પણ આ તો કીધું કો લાયા ના લાયા એમ.
અલ્યા એ તો એવા છે જ શેખથી ઉડા તને ખબર નહીં તું હજુ હરખી ઓળખતો નહીં લીમડી.
હાલ લો કહો, ચાલુ કરો. મને તળેલું બહુ ભાવતું નહીં પાછું. આ બે ત્રણ માર માસી હે
હાલો ખો,
હા તો ખો.
એટલે ખા.
એટલે તે જા મહેમાન જમણા જતા રહ્યા હગો.
ચાલુ રાખો.
બનાયા છે.
અરે અસલ બનાયા હો.
કારીગર કોણ હતું? ગગો હતો કે ગગા?
ગગો ગગો અમાર
એક નંબર બનાયા તે તો
એટલે જબર બનાયા હો.
ગગો હમણાં પોસોરા રહોડા રહીને આવ્યો ને એટલે એને બધું આવડે છે.
તે આમાં હતા
જબ્બર બનાયા. હા ગગા, પણ ગગા સારું કર.
એક નંબર બનાયા.
ખા ખા ગગા.
મહેમાનને આ બધો.
આમ તાર થોડી થોડી ચટણી ના બનાય.
એટલે આ કડવા જેવા એનું ભમાવું કહો તો કાલે.
મારા માસે બેઠા એટલે મારે ઘણું કહેવાય નહીં, બરોબર?
એટલે થોડું હું હગા લીધે કોઈ બોલતો નહીં.
નકર આપણે એકલા ખબર હોય. અમારા માસે જમણા ગયા હતા.
એટલે ચમડા ગયા હગા, એટલે ચમડા ગયા હેડો કે
એટલે હેડક જા તમે ખરા ખેલે બારી ગોતો છો છું.
હા, આવ્યો આવ્યો. ના ના,
બેહો બેહો, ચાલુ કરો.
કોઈ યાર તમારે પેલા અમે ચાલુ કરી દીધું. આ લેટવો પણ હે
ખો ખો.
એટલે અમે તો ખર્યા, તમે ખો.
ખાજો ભગાજો પા શરમ મના રહેતા.
હા,
એટલે આ તમે હગા જોઈએ ને ઓળખતા નહીં સારી રીતે.
હવે એ તો રે, થોડું ઘણું તો એવું હોય.
ના કે પાહુ તમે એવું માનતા કે મોણસ કેવો હોય તો એમ જોણે અમારા ગામનો મોણસ ભૂલું.
એટલે આ તો હવે તો દસુરા વાળા મળ્યા છે, ચટણી બનાવતા નહીં પૂડું તમે તો.
એટલે ખાવા મફત હોય શું બુડા ફોટા ખોસા કાઢે લે
હવે હગા લડશો નહીં,
એટલે પણ મહેમાન ડસુરા નહીં વાળતા.
અરે પણ ભૂડું ખાવા મફત હોય શું ખોસા કાઢતા છે અરે.
હવે એ તો રહેવાનું તાર.
એટલે ગોટા ચેમ પટી ગયા?
આ લીલોજી લેતું જાય તો
એ હાડા એ વાત તો
એ તો ના ઉભા રહે. વેલા સાની વ્યવસ્થા રહી ગઈ છે એમ તો.
એ
એ માસે માસે,
અલે આ વાત તો હવે અલે
વાત જ ના આવે, હગાનો સંગ કરાય જ નહીં. હકો તો માર ખવડાવે. તમે વાત તો કરી આખી કાલે.
અલે કરવા ગયા શરમ વગરના જોજે હુડું હગો બેઠા રાવ કરે લે.
એ તો જતા રહે છું કદી.
હા, બેહો બેહો, હવે તો બેહો, હવે બેહો.
એમને બેહવા હાદો થાપડાવું તમે બેહવા હાદો ખાઈ સોના મને.
હવે તો આપડા બોરે આવશે સીધા.
એ આ જોજે ગોટા જબર બન્યા.
ગગાના ફોટા વસૂલ થઈ જાવ ગગા.
વાહ
ના ના,
મહેનત એ તો
વાહ ગગા વાહ,
બનાવ્યો તો.
તારે હુઈ જવું
મારો ગમે એવો તારો
ના, મસ્ત
કે
ભાઈ ને.
બનાવ્યો તો.
આબુ બોરા મારે
ના બોરે આ
હા તો હગા તો હવે આપણે બધા તમારે બોરે.
બોરા આબુ.
હા હા, બોરે.
હાલો પોણી પોણી પીવો, હાથ ધોરાવું આવ્યો.
હાલો પોણી પોણી તું
ગગા હાથ ધોરાય મેં મને.
અને મને ધોરાવજો.
લે હવે પાછો પાછો આવ્યો પાછો મોડું લાગે છે.
એ બંધ કરે, એ બંધ કર લે, લે બંધ કર કે.
હેડો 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 બોર આઈએ તાપ કર હેડો.
હડો એટલે હડો, આપડા બોરે હડો અહીંયા તાપ કરીને બે છે.
એટલે પગાઈ કેમ ચડે રો હડો કે.
એટલે હેડે ને.
એટલે કડવાજી તો આપણે તો આખા દાડાની શાંતિ કે નહીં.
એટલે લીલો જાય છે. એટલે નાસ્તાનું થઈ ગયું વેલા છેલ્લા ઉઠાયા
હવ રેડી ખાસ આખો દખડો કરી ઓય હાડો.
ના હોય. હડો તાર તારા વાલો જે ચેડે પડ્યા પકડ્યા નતા
ના તો વાળી ઉડ્યો તો હું તો ફૂડું
હે? તો તમે આવી ગયા તમારે.
એટલે કડવાજી આ લીલોજી
જબર કોણ.
હા બોલો બોલો.
ક્યાં આયા?
લીલોજી હાલ જ આયા ને વાત. મેં તમને કીધું તું કે આપડા બોરે તો આવી જાહે.
એટલે હું ઘરે જતા રહ્યા છે. આયા ખરી હો આ તો વાહ વાત એની
ચાલે જ નહીં મારા વગર.
એટલે મોટા ભાઈ આ તો
જો આ તાપે હળગાય ને હું હળગાઈને જ ગયો તો.
તારે વાહ જબર હળગાઈ ગયા આજ તો.
અરે અરે આજ તો ભડકો હશે.
બેહો બેહો, હું આ લાકડા હમણાં મેલું.
બેહો લે ગોરમાં બેહો.
બેહો.
તાપો તાપો એટલે આ ઠંડી વાવેલી છે.
તાપો તાપો તાપો.
કડવાજી તાપ મેં કર્યો હોય, કડવાજી તાપ મેં કર્યો.
ટાટ કેવી પડે હે.
અલ્યા
હા કાકા, તે સારું કર્યું તું આવી ગયો હો.
ના ના, મહેમાન એમ તો જબર કામ કર્યું હો.
ગગો ચાન ઓટો મારી ગયો તો આ બાજુ લે.
હું મોટા ભાઈ આવ્યો તો હમણાં.
એમ
એ ગગા કોક બેહવાનું તો લાવો, એમને એમ કે મહેમાન ભોય
એટલે હગાન
કાકાજી, એ કાકા, આપણે મારા ઢાળિયામાં પડી મેટ લીધા.
બેસશે ભાઈ.
હજા કાકા થાય.
પડી
ઓય
કાકા કાઢી રહેજો હો, થોડો
માસી, કેવું
હા,
કષ્ટ લેજો.
ફાવે હમ તમને?
મજા મજા હો, ભાઈઓ હારા બધા.
હે
લે ગગો કેટલે રહ્યો?
તારે માસી, તમે એક દાડો આપડા બધા મહેમાનો લઈને હું આવું તમારી, એટલે રોટલા બોટલા બનાવો.
હા હા, આવો આવો.
જાહો ને લીલાજી.
લે કડવાજી,
અલ્યા એ ના હગા રોટલા
હવ જાહો તે આમાં શું વળી?
લે કડવાજી, લો
બોટલા ના કરો, આ તો
ના, હમણાં પાથરો
બેહવા લાયો હું.
અમારે લેતો છે.
એવું
હું ખાવામાં કરો ને તો ખાલી ખીચડી ઘટી કરજો.
હાલો પાથરો.
એમ
હોવે
લો માસી, હવે આવતા હડો, બેહો હમણાં.
હવે તમે હાસવ્યા હે તો એવા અમાર હાસવા પડે કે?
મહેમાન પાસે આપણે તો ખીચડી ઘટીએ
હા એ તો
લો મહેમાન
એ
એટલે લીલાજી પાસ વાતો કરજો, બેહો.
હમણાં આવતા રહો.
હા,
સારું હમણાં તારો.
માસી બેહો હમણાં.
વાંધો નહીં.
હો પાસે
લીલાજી બેહો બેહો તમે.
એટલે મહેમાનને બેહવા દે ને.
મહેમાન થઈ બે છે, તમે બે.
બે બે હગા બે.
કડવાજી તમે બેહો કે હમણાં?
બેહો બેહો.
ના ના, તમ તારે મારા તો ઘરનું છે, મારે ના બે, મારા માસી એની બેઠા
કડવાજી હમણાં આવતા રહો કે?
આવું તો બુડું કાલે નતું કો.
છે. લીલાજી અમારા શું આજ ગોટા ખાઈ ગયા વધારે, એટલે લીલાજીને બેહારવા પડે.
લે લીલાજી માર જોડે બિહાર હતા આ બાજુ.
એમ
ના ના, એમણે પાસે નહીં મજા આવતી.
હોય
અને
તો તમે આ કોર આવતા રહો કે?
મોટા ભાઈ આ ભાગુજી તાસ લઈને ધોળ્યા તો એ નહીં.
એટલે હોય રહ્યા ની.
હા એ રહ્યા હે.
તો હવે વેલાજી, એ વાલાજી, તમે આ ગગાને પોણે વાળો જ મિલો, મોટો તાલુકો નહીં આવ્યો પાછો.
હા એમ હારું ગગા જાતો તો એક ઓટો મારતા પોણીમાં આપણે અને બીક નહીં લાગતી ને ભાઈ.
ના બીક તો નહીં લાગતી મને.
આમ બતી બતી લાયા હે કે બોરે મને આપણા બોરે પડી લેતા જા અને જા હો.
સારું તો
હો
હા
આપણે અહીંયા પડી જ છે પાવડો ને બધી બધું છે, આપણે તું અહીંયા ઓટો મારતા.
ગગો આમ બિયા તો જ નહીં પાહો.
ના એમ તો કાઠી છાતી નો પાવ ભૂંડા આવે ને તો બાથે થઈ જાય.
એટલે આમ રેઢું રેઢું મેં હુઈ નહીં જાય ને, મારે ખબર હે ને આપણે વહેલા કાલ કેવું થયું હતું.
ઓય ઓય ના ઊંઘે એમ તો પાહો જબર મોણો મારો ભાઈ કાનો હે તો જુઓ ભૂડું, એનો મોટો ભાઈ આવો ખાઈ જાય હે, એનો નાનો ભાઈ ચેવો હોય પાસે જબર.
હા તો બરોબર, વાંધો નહીં. આ તો ના એમ તો ગગો કાઠી સાથે ન પાછો ગગો
એક જણ તો ભૂંડા આવે ને તો ભૂંડને દોડી ઉડવું પડે.
ના હોય, પણ કાકાનું શરીર કેવું છે તમે જોયું હે?
ઓય હોય જ ને.
શીખર શું ખવડાવો તમે તો?
એટલે એ તો ખાય ચેવું ખબર તમને, આ તો હાલ કહેવાની ના અમુક લેટ હોય ને પાછા ઘરે આવે એવા.
ના હોય, એટલે આમ આમ શું ખવડાવો મને કહો તો અમે સાકરી કરા થોડા ઘણી.
હોય એ તો એટલે આપણે બે એકલા હશે એટલે વાત કરશે. હાલ યાર આપણે જે વાતો કરવાની કરો ને.
ના ના, વાત સાચી.
શું કે ભૂડું અમુક ઘરે આવે એવા હે, ના તો ઘરે કોઈ ના તો ઘર ફેંદીને ખાઈ જાય.
એટલે વાલાજી અમે એકલા જ લેટવા હો.
એટલે પણ મેં એટલે એનું નામ લીધું.
હે
તો મને શી ખબર તમે કાનું નામ લો.
એટલે પણ મેં એનું નામ લીધું કડવાજી હાજુ કહેજો.
એટલે એ લીલાજીની એ વાત હાચી પાછી, કેમ કે હાલ તો આપણા તો લીલોજી એક જ લેટવા છે ને, અમારા માસી બેઠા હે, થોડુંક મર્યાદા રાખો, અમારા માસીને જ રાખો,
પણ તાસ લઈને તો આયા દોડી ઉડ્યા હતા કે પા હે તો ભૂડું મેં હવે કીધું
એ વાત હાચી તમારી.
એટલે આ ગોટા પર ડુસારા વળતા હતા
કને.
તમે ડાયરેક્ટ અમને જ કહો એટલે કે લેટવા, એટલે
એટલે બસ કો આ બધા ખાય ને ખોટા ડુસારા વળશે.
એટલે પણ મેં તમારે એકેનું નામ લીધું, મેં શું કીધું તો અમુક ઘરે આવે એવા હે, ખાલી એટલું જ કીધું ને.
હારો એટલે બેહો ને તમે પેલું શાંતિ રાખો, બેહો વાત ને જવા દો.
તમારે ના ખવડાવવા તો ના પાડી દેવી હતી કે તમને નહીં
હા, પેલા ના પાડ
એટલે
ખવડાવવા.
દેવી હતી.
પણ મેં તમને ના તો પાડી હતી કે જતા રહો, મારે તમને ગોટા નહીં ખવડાવવા.
એ હગા, શાંતિ રાખો, શાંતિ રાખો.
તો શું કરવા બેઠા હતા?
તો મને શી ખબર ને હું જતો રહ્યો, આ તો કડવોજી કે બેહો બેહો
છેલ્લે છેલ્લે લઈને દોડી ઉડ્યા હતો.
અલ્યા હવે પણ બેહો ને બધું હક દખ ની વાતો કરો, નકરા શું લડ લડ કરો ખાવા
તારે.
એટલે પણ ભૂડું રે બોલે તો જો એ શરમ નહીં આવતી
હાથર થઈ
અલ્યા પણ
બોલતે.
તો રહેવાનું છે.
કડવાજી એ તા ચેવડી જ બોલે હે કે લેટવા એટલે કે અમે લેટવા જ
પણ
હારું હવે
છો.
એ
લીલાજી,
અમે તો મને કીધું
હગા, શાંતિ રાખો.
એ લીલાજી શાંતિ રાખો. માસી તમારે ઊંઘવું નહીં તો તમે તો થાક્યા નહીં, તમે કહેતા હતા કે હું તો આખા દાડાનો થાકી રહેલો છું.
હવ હવ હડો. ઓ પણ આ તમારા ભાઈઓ લડવા બંધ થતા નહીં.
ના ના તમારે હગા હુઈ જાવ
એ તો અમારે તો આ તો
હોજો આગળ તમ તાર
થઈ જાવ, અમે તો અમારે તો આ તો રોજ નું આવતો રહેવાનું.
અમાર તો રોજનું રહ્યું આ તો.
એવું એમ ને,
ઓવે ઓવે, અમારે એક બીજો અમે રી નહીં ચડાવતો કશું.
તો વાંધો નહીં.
હા તો તમે હુઈ જો કડવાજી, તમે એને ખાટલો બતાડતા હો અને
તમ તાર હું જો હો.
હા તમે બેહો તાર, હું આવું બેસીને પાછો.
ઊંઘાડતા અમે બેઠા. તમે આવો.
આવો.
એ હારું તાર હો.
એ એ હારું હગા આવજો અને વેલા સાપ્યું આવજો પાછા આપણા ઘરે.
એ હા, સુખી તો હો.
એ હા,
હું માસી ઘરે ના આવું મારો.
એ
અને રહેવાના હશે ને પાછા મહેમાન.
ઓવે ઓવે રહેશે જ આજની રાત તો.
માસી એમ ચિંતા નહીં ને, તારે આમ ઊંઘું ઘરમાં ઊંઘું લેપડા ને ઊંઘું તમારે
ના ના, લેબડા ને ઊંઘો પણ આ તો લડાઈ જતો ને.
તો રહેવાનું કશું કશે લડાઈ તો આ તો કશું છોડે કા બીજો કોઈ છોડવાની તાકાત જ નહીં કે ના,
હે ના, છોડતા નહીં એમ. હું તેમાં તો કોઈ બોલતો જ નહીં કોઈ.
પણ હવે છોડવાની તાકાત જ નહીં કે આ તો ખાલી શું છે એમને બખડો જ કરે છે.
એવું છે એમ ને.
તે તમે ઊંઘો, હું આવું છું બરોબર.
હા, વાંધો નહીં, સારું
હા તમારે પથારી કરેલી જ છે બરોબર.
એમ ને.
આમાં હુઈ દો, પોણે બોણીની જરૂર હોય તો ભરી દઉં, લોટ આવીને મેલું હોય ભરી.
ના ના, વાંધો નહીં તો.
હા તો તારે આરામ કરો.
હા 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 હા
હા હું આવું એમ તો તરત પાછો મારે ખાટલો ટાઈમ પડ્યો ને, હું તમારા જોડે જ ઊંઘવાનો છું.
હા, એ સારું, એ સારું.
હા બીજું શાંતિ ને અમારે?
હો, શાંતિ હો.
સારું તો હુઈ જો. હો.
હા
એ
હે વાલાજી, હા કેટલું રહ્યું તમારે તારે?
અલે મારે ઘણું નહીં, આજની રાત હેડતી એટલે પટી જાય વહેલું.
એવું એમ ને?
ઓવે તમે વેલા વાળું જ વાળ લીજો.
તો પૂડું મારે ડુંગળી હુકારી છે.
ના ના, એ તો વેલા વાળ લીજો તમે તાર.
તો તમે ડુંગળી પાઈને મને આલજો પા.
હા તે વાંધો નહીં, કાલ તો મારે પી રહેશે બસ.
ઓય મારે તમાકુમાં આલવું હોય એટલે.
હા તે વાંધો નહીં, કાલ મારે પી રહેશે એટલે હું તમને ફોન કરીશ એટલે તમારે વાળી લેવાનું.
હા હા, તમે ફોન કરજો, હું બમ્પર ખોલી દઈશ વરો.
પણ એક તો લીલાજી આ ભગાજીને ટેવ ખોટી છે. એક તો ભરભરા બોરને ફોન લીધા એમાં ઉધર રાખીને તમાકુ ચા કરવા ના દીધી.
શું ના જ કરાય નહીં,
અલ્યા હું તમાકુના ભાવ હારા હભળાય એટલે.
પણ મને અને મને વાતે કરી નહીં, વાત કરી હોત ને તો હું એને પોણી ના પછી સોને સોને કૂટી નાખ્યું અને રોપ લાઈન નાખી દીધો. ના તો પાછા ફોન કર્યો કે કડવાજી પોણી આલવું પડશે કીધું કે મારે તમાકુ કરી. હવે મને એમ બે વીઘા કરે, આ તો 22 વીઘા તમાકુ કરે છે આદમી કો.
એ તો છે દીવા, ખબર નહીં તમને.
એટલે આ ભૂડું તમે હજી મોણસ ઓળખતા નહીં.
એટલે આવતો તો હું બોર કઈ નાખીશ વરો એમ તો.
એ માણસ કેવો હોય તમને ખબર હે ને?
પણ આવતા કરે તો અત્યારે તમારી દશા ને.
તમાકુના ભાવ હારા રે ને તો કઈ નાખવાનો હે વળી.
હવે ભૂડા 5 રૂપિયા વિમલ ખાવી હોય તો માજીને ખાતો હોય છે, એ શું બોર કરે કેજો.
એ વાત સાચી.
એ ભૂડું મોણા કોણ છે એ તો તમે હજી ઓળખતા
એવી તો પાછી
એટલે કોની જોડે
નહીં.
લુખવાડ છે.
માજી તે અમે ભૂડું તે?
તો
અરે મેલો ને ચેડો ભૂડું, જ્યાં હોય ત્યાં માગતા આવતા હોય.
આ કાલથી તો આવો પોણી બોણી વાળો જ નહીં ભણવા જતો રહ્યો. મારો ભાઈને હું કઈ તો નહીં, મને પોણી વાળવા મેલ દે. હું કશું કહી તો જ નહીં, મને પોણી વાળવા મેલ દે ડાયરેક્ટ. એટલે મારું શું છે? એટલે જાતક કોઈ એમ તો વળતો શું આ બધું? એટલે શું છે? કોઈ ખબર પડતી નહીં મને, શું છે બધું આ? એટલે મોટા ભાઈ, લે હું તો કોઈક છે હો મારો સારું.
કાકા શું થયું? ચમ ઘણું ગમાવે?
ઘણું ગમાવે. શું થયું કાકા?
પેલો તો કોક અવાજ આવે.
ચોકન.
આ બોલ લેબડો
એટલે એ તો હકાનું ઊંઘાડી નાખ્યો હું હાલ તો.
હાલ તો એ ઊંઘાડી ના હગા ના.
મને તો કોક અવાજ આવે.
હે? અલ્યા બિયાણો નહીં ને આમ ઘણો આમ વરાત નહીં થઈ ગઈ ને?
ના, હું તો નહીં
લે, એ જોજો લે.
એ ગગાની સાથે તો 120 માં
ના હોય. એટલે એ હેડો હેડો જોવા જાવ, હેડો હેડો.
હાડો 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 જોતા હાડો.
આમ ઘણો બિયાણો નહીં ને મારા ભાઈ?
જોવે હો.
એમ ને?
અરે પણ હાલ તો તમે મોટી મોટી ફાડતા હતા કે બે આ તો નહીં.
અલ્યા એ તો
એ ચોકન હેડો.
મને હવે લેબડે અવાજ આવે.
એટલે આ તો માર માસી, એટલે હા, માસી ફાયદા ચેડા ચેડા તોણા હે.
એટલે આ તો હગો ઊંઝા હોય.
અલ્યા એ
આ તો માસી.
હવે શું કરવા કે
આ મહેમાનને હવે શું કહેવાનું?
લે માસી, તને આમ શરમ આવે છે? હજુ શરમ આવે છે તને? તું આ શું કરે છે?
એ રેવા દો લે, રેવા દો લે, રેવા દો લે.
અલ્યા એ કડવાજી રહ્યા તો અલ્યા દેવા નહીં અલ્યા, કોકને આમ ઊંઘતા
એમ કરો કડવાજી.
લે પણ માસી, આ હમણાં ગગાના કોઈ થઈ ગયું હોત તો ભૂડું.
હોય ને.
શું થયું માસ્ટર?
આ તમે તો ઊંઘો છો કે બીવડાવો છો કોકને?
ચમ?
આ ગગો અમારે હમણાં ફેફાટી જતો ગગો તો.
પણ તે આવતા પેલા છોડી દેવાય.
અલ્યા ભૂડું તમે.
અચ્છા, તમે ચેડા ચેડા ફરડો તણો છો ભૂડું.
પણ તે તો હવે એવા હે તો શું તો કરવાનું?
તો પણ તમારે મને કહેવું પડે ને કે મારે આવા માસી એવા હાથ હું તમને રસ્તા ના ઊંઘાડો, તમને ઘરમાં ઊંઘાડો તો.
હા ભૂડું, કોક છોકરો બીએ જાય.
તો શું બાર બેલત
હા ગગાને તમે જુઓ જ ખરી, સાથી ચીલી સ્પીડમાં હેડે છે
આ મહેમાન ફૂડો આ
હોવા તો પણ એને વર રાખવી પડે કે બધી જો આવું નક્કી તો કરવું પડે કે બધું.
જુઓ તો.
અલ્યા પણ
લે પણ માસે
એટલે આગા.
હવે આ તો છોકરું એ ભૂડું બીએ જાય.
કોક મરી હારે.
હોય
એ ના નક્કી કરી કે તો આપણે.
તમે આ ના ધંધા તો મન ના પાડી દેવી તો હું હેડત કરો.
એ તો.
હા તે જતા રહો, તમને નહીં જરૂર મારે જો આટલી
હા તો
અલ્યા એ
એ
તમારા ને મારા વચ્ચે
કડવાજી,
હગા હગા
એ મહેમાન, અલ્યા
રહેવું
એ કડવાજી
હગા
હગા આજની રાત મારીએ રહેજો.
એવું ના કહેવાય લ્યા, એવું
હગા હગા.
એ હગા.
સંબંધ પૂરો માર બેનો.
ના ના, આજ રહેવું જ નહીં. આવા વળી માસ્ટર હોતા હશે? ખોટા ઠાલા હેરાન કરો રાતના.
એક દાડો જગત મેલી કંઈક જમાઈને જાઉ, મર્દોની જિંદગી ના રૂલ હોય એમો જીવીને જાઓ. અમે ભલે હોય અંડર.